નમસ્કાર મિત્રો, Today Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના ભાવ જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા જીરુના બજાર ભાવ મળતા રહે.
આજના જીરુના બજાર ભાવ રાપર 5251થી 6666, મોરબી 3851થી 5001, રાજકોટ 4800થી 6200, ધાંગધ્રા 4751થી 5920, સાવરકુંડલા 4500થી 6100, પોરબંદર 3450થી 5475, ધ્રોલ 3800થી 4835, જેતપુર 4000થી 5671, વાંકાનેર 3200થી 5551, હળવદ 4200થી 5545, જૂનાગઢ 4500થી 4900, પાટડી 5200થી 5600, વિસાવદર 4500થી 5556, બોટાદ 3180થી 6280, અમરેલી 3450થી 5400, નેનાવા 4285થી 5725, હારીજ 4800થી 5800, જસદણ 4000થી 5900, કાલાવડ 5000થી 5875, નેનાવા 3500થી 4800, જામનગર 3400થી 5780, થરા 3600થી 5300, થરાદ 5000થી 5851, અંજાર 5318થી 5780, વારાહી 5000થી 5930, જામખંભાળિયા 4500થી 5500, રાધનપુર 4951થી 6000, પાટણ 3500થી 3800, ઊંઝા 4400થી 7460.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.